હમણાં તો બાઘો કે ધૂળમાં ક્યાંક ગોતતો હતો, તો મેં કીધું, બાઘા, હું પડી ગયું? કાંઈ વીંટી બીટી હોનાની, કાંઈ લકી, આ તે કાંઈ દાણો બાણો આવું કઈ પડી ગયું, કડી બડી? મને કે, ના રે ના. મેં તો આ ધૂળમાં હું ગોતશો? અરે મને કે, મારા બાપા એમ કહે છે કે મારી ઇજ્જત આને ધૂળમાં ભેળવી છે કે, તો મારે ગોતવી છે, ક્યાંય છે કે નહીં, જડે છે કે નહીં એમ. હમણાં તો હું વાળ કપાવવા ગયો ને, તો બરાબર વાળ કપાવવા બેઠો, તો કારીગર મને કે, ક્યાંય બહાર જવું છે? મેં કીધું, હા, અમેરિકા જવું છે. તો મને કે, પ્લેનમાં જાવ ને? મેં તો પ્લેનમાં જ જવાય ને, ત્યાં થોડી ટ્રેન કે કાંઈ હાલીને જવાય. તો મને કે, ફલાણી કંપનીના પ્લેનમાં જતા નહીં, બેકાર કે, બોગસ, મજા નહીં આવે તમને કે, તમને નહીં જામે એ કે. પછી મને કે, અમેરિકા તમે જાઓ ને, જમવાની નહીં મજા આવે કે, તમને જમવાનું નહીં ફાવે કે. અમેરિકા હું કઈ કામે જાઉં? મેં કીધું, આ ટ્રમ્પ સાહેબને મળવાનું છે. મને કે, તમને નહીં મળે. મેં કીધું, તો 2-2.5 મહિના થયા ને તો હું એક દી પાછો એની દુકાન આગળથી નીકળ્યો, તો મને કે, કાં તમે અમેરિકા જઈ આવ્યા? મેં કીધું, હા, જઈ આવ્યો ને. મેં કીધું, તમે એમ કહેતા હતા ફ્લાઇટમાં મજા નહીં આવે, જોરદાર મેં તો ફ્લાઇટ હતી. ઈ જ કંપનીની ફ્લાઇટમાં ગયો, મેં તો બહુ મજા આવી. મેં કીધું, તમે કહેતા હતા અહીંયા જમવાનું નહીં મજા આવે, અરે મેં કીધું, ત્યાં ગુજરાતીના ઘરે મેં કીધું ઓળો, બાજરાનો રોટલો, છાશ બધું મળે. મેં કીધું, આવું સરસ મજાનું મેં કીધું જમવાનું મળે, મજા આવી ગઈ. તો મને કે, ટ્રમ્પ સાહેબ નહીં મળ્યા? અરે મેં કીધું, ટ્રમ્પ સાહેબ મળ્યા મેં કીધું. અને જેવા મને ટ્રમ્પ સાહેબ મળ્યા ને, મારા માથા આમું જોઈને મને કે, આવા બોગસ વાળ કોણે કાપ્યા? હમણાં એક બેન કે કરિયાણાની દુકાન, બોલો, કરિયાણાની દુકાન જઈને કે ચોખા બતાવો ને ચોખા. તો ઓલા 8-10 જાતના ચોખા બતાવ્યો. તો બધા આ ના ના લાંબા દાણા, ટૂંકા દાણા, તો બધા જોયા પછી બેન કે આ ચડશે? ઓલો ભાઈ કે જ્યાં ચડાવો હોય ત્યાં ચડે. પૂછો કે આ મોંઘી બેન ને કે એને ચોથા માળે ચડાવ્યો હોય છે. આ રમાબેન ને પૂછો, એ છઠ્ઠા માળે રહે છે, ત્યાં ચડાવ્યો હોય. અરે એમ નહીં, આમ ચડશે એમ. હમણાં એક માજી એક બેન ને કહેતા હતા કે કાલે તારી મોટર શરૂ રહી ગઈ? તો ઓલા બેન કે ના રે ના. કેમ એમ પૂછો છો? કે અવાજ બહુ હતો. કે તમારા ભાઈ છે ને નાકોરા ઢળતા. બોલો, કેવો છે? બાજુવાળા સંભળાતો. હમણાં એક પતિ પત્ની બરાબર બેઠા ને, હળવા મૂડમાં બેઠા હોય, વાતો કરતા હોય ને, પતિ પત્ની બી બેઠા હતા ને, એટલે પતિએ એની પત્નીને કીધું કે હું ગુજરી જાઉં તો તું શું કરીશ? એની પત્ની કે તમને કાંઈ ન થાય કે, તમ તાર તમારે 100 વરસ ન થાવ કે, કદાચ હું ગુજરી જાઉં ને કે, તો તમ તાર તમે બીજા લગ્ન કરજો. ઓલો કે ના ના, નહીં, બીજા લગ્ન કરજો તમ તારી કે તમે, અને મારી ફેવરિટ જગ્યા છે ને ત્યાં એને ફરવા લઈ જજો, એને ફેવરિટ મારી ડીશ ખવડાવજો, મારી ફેવરિટ ગાડી એને લઈ દેજો, મારો ફેવરિટ મોબાઈલ એને આપજો તમે, અને મારા ઓલા ફેવરિટ કપડા છે ને, જીન્સનું પેન્ટ ને ટી શર્ટ, ઈ એને પહેરાવજો. ઓલો કે ઈ એને ન આવે, મોટા પડે. ન્યા ઈ પકડાઈ ગયો, બોલો. હજી મોટા પડે. હમણાં એક જણો દવાખાને ગયો કે ડોક્ટર સાહેબ, તો કે શું થાય? કે પેટમાં બહુ બળે. કેમ પેટમાં બળે છે? કે બાજુવાળો ગાડી લાવ્યો ને ફોર વ્હીલ, એટલે પેટમાં.
હમણાં એક જગ્યાએ હું ગયો ને તો એક જણાને મેં 50ની નોટ આપી ભિક્ષુકને, તો મને કે માંગ માંગ બેટા, 50 રૂપિયા આપ્યા તે માંગ માંગ. મેં કીધું 50 પાછા આપી દો. 50 દે, મેં 50 આપ્યા કે માંગ માંગ. એક ભાઈ ઘરે હું ગયો ને તો જઈને હું સોફે બેઠો ને તો દાદા ઊભા થઈને કે એલી ક્યાં ગઈ? ડોશીમાં કે હા બોલો. કે તાવીથો દે ને, તાવીથો, મારે બાથરૂમ જવું છે. તો ડોશીમાં એ તાવીથો દીધો, દાદા આવી ગયા. થોડીક વારથી દાદા આવીને બેઠા, ત્યાં વળી એનો છોકરો ઊભો થયો. એ કે બાપા તાવીથો ક્યાં મૂક્યો, મારે બાથરૂમ જવું છે. થોડીક વાર થઈને કે એનો છોકરાને વહુ આવી. એ કે તમને કહું છું તમે તાવીથો ક્યાં મૂક્યો, મારે બાથરૂમ જવું છે. મેં કીધું આ બધા બાથરૂમમાં તાવીથો લઈને ક્યાં જાય છે? મને કે અંદરની કડી તૂટી ગઈ છે, ત્યાં અમે ભરાવી તાવીથો. હમણાં એક ભાઈ ઘરે હું ગયો ને મેં કીધું દાદા ક્યાં છે? મને કે દાંત કાઢે છે. તો મેં કીધું ક્યાં દાંત કાઢે? મને કે બાથરૂમમાં. મેં કીધું બાથરૂમમાં ક્યાં દાંત કાઢે? અરે મને કે ચોકઠું કાઢે છે. હવે અહીંયા દાંત કાઢવા ગયા છે ચોકઠું જોવા બાથરૂમ. મને કે બાથરૂમમાં દાંત કાઢે. હમણાં એક જણો વાસણની દુકાને ગયો. વાસણની દુકાને ગયો ને તો એ પતિ પત્ની બે બેઠા હતા. હવે એક તો મંદીનો સમય અને એમાં પતિ પત્ની બે બેઠા હતા ને એમાં ક્યાંક મગજમારી હાલતી, બોલો બેયની. તે બે પતિ પત્ની ઝઘડતા હતા ને એમાં આ ભાઈ ત્યાં ગયો, ત્યાં જઈને કે તપેલી છે તપેલી? ઓલો કે આ રોજ તપેલી જ હોય છે કે. ઓલો આની તપેલી માંગતો હતો, આ એની ઘરવાળીને કહેતો હતો કે એ તો રોજ તપેલી જ હોય. તમે જોજો આપણે કબાટ હોય ને ઘરની અંદર, કબાટની અંદર આપણા જેટલા કપડાં પડ્યા હોય ને ત્યારે કબાટ ખોલીને તમે જોજો, આપણે પહેરવા હશે ને ત્યારે આપણને જૂના લાગશે, પણ કોકને દેવા હશે ને ત્યારે આપણને નવા લાગશે. પેન્ટ કાઢીને દેવા, આ નથી દેવું, આ તો સારું છે, આ ટી શર્ટ નથી દેવું, આ તો સારું છે. હમણાં તો બાઘાને એના શેઠ મારતા હતા. બોલો હમણાં નોકરી રહ્યો ને, હા હમણાં નોકરી રહ્યો તો એના શેઠ મારતા હતા. એટલે મેં કીધું કા મારો? મન કે મારી મારીને તોડી નાખો. મેં શું કામ મારો? અરે મન કે મારા બાપાને ઝાપટ મારી લીધી. તો મેં બાઘાને કીધું, મેં બાઘા આમ શેઠને પપ્પાને ઝાપટ મારી લેવાય? મન કે, મેં કીધું આમ શેઠના પપ્પાને ઝાપટ મારી લેવાય? મન કે ભાઈ મેં ઝાપટ નથી મારી હો. મેં કા? અરે મન કે ના બાપાને ગાલે મછરું બેઠું હતું તો હું ભાળી ગયો, તો મેં એક ઝાપટ મારી તો મસરું માર્યું મેં કે ઝાપટ નથી મારી. મેં કીધું ઝાપટ મારી કેવા. હમણાં એક જણો ફ્રૂટ વાળાની દુકાન ગયો. બોલો ફ્રૂટ વાળાની દુકાન જઈને કે સફરજન ગયો 1 કિલો. તો ઓલો સફરજન તોલતો હતો ને, સફરજન રેવા દ્યો, કે કામ કરો હવે દાડમ દઈ દો કિલો. તો ઓલો દાડમ તોલતો હતો, કે એક કામ કરો દાડમ રેવા દ્યો, ચીકુ આપી દો 1 કિલો. તો ઓલો ચીકુ તોલતો હતો, કે એક કામ કરો ચીકુ રેવા દ્યો, દ્રાક્ષ આપી દો 1 કિલો. તો કિલો દ્રાક્ષ આપી દીધી, ઓલા તોડી લઈને હાલતો થયો. ઓલા ફ્રૂટ વાળા ભાઈ કે ભાઈ દ્રાક્ષના પૈસા જ દેતો જા. ઓલો કે પૈસા છે ને? એ કે દ્રાક્ષ તો મેં ચીકુ હાટે લીધી. તો કે ચીકુ ના દેતો જા. એ કે પણ ચીકુના પૈસા છે ને? એ કે ચીકુ તો એ કે મેં દાડમની હાટે લીધા. તો કે દાડમના પૈસા દેતો જા. એ કે દાડમના પૈસા છે ને? એ કે દાડમ તો મેં સફરજનની હાટે લીધા. તો એ કે સફરજનના પૈસા દેતો જા. ઓલો કે સફરજનના પૈસા એના આપું? એ કે સફરજન ક્યાં મેં લીધા જ છે. બોલો એટલી જ.
ઈ વયો ગયો ને સામે એનો છોકરો ભટકાણો કે કાટલો પકડ્યો કે પેલા બધા આવી રીતના ઉલ્લુ બનાવી જતા, આ દ્રાક્ષના પૈસા દેતો જાય છે, નકર એક ધૂંબો મારીને ગોબો પાડી દે છે. બોલો, દ્રાક્ષના પૈસા હતા એની કરતા દોઢા લીધા. હા, બધી પાલી નો હાલે, અમુક જગ્યાએ હાલે. હમણાં એક જણો રાતે 10:30 વાગે ઓટે બેઠો બેઠો અંગ્રેજી ન્યૂઝપેપર વાંચતો હતો. બોલો, તો હું એની પાસે ગયો, મેં ભાઈ અંગ્રેજી ન્યૂઝપેપર વાંચો છો? મેં કીધું આજે 10:30 વાગે કેમ એવી રીતના? અરે મન કે કાંઈ નહીં, આજ સવારમાં ભૂલમાં પેપર વાળો એક છે ને ગુજરાતીની જગ્યાએ અંગ્રેજી પેપર નાખી ગયો, અને આપણને તમને ખબર છે અંગ્રેજી તો એ કે 10 વાગ્યા પછી જ ફાવે છે. એટલે મૂળ વાત તો બોલો. હમણાં એક જણાનું ઓપરેશન હતું હોસ્પિટલમાં, તો હોસ્પિટલમાં ઓપરેશન હતું ને તો ડોક્ટર સાહેબ કે જો તમારા ઓપરેશનમાં તમને બે સાઈડ ઇફેક્ટ આવશે, કાં તમારી યાદશક્તિ વહી જાય, કાં તમારો હાથ આમ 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 ધ્રુજશે છે, બેમાંથી એક આવશે, બોલો શું કરવું છે? બોલો કે કાંઈ વાંધો નહીં, યાદશક્તિ ન જ આવી જોઈએ, હાથ ભલે ધ્રુજે હાલશે. તો એની ઘરવાળી કે પણ હાથ ધ્રુજે એવું શું કામ કરવું જોઈએ આપણે? એનો ઘરવાળો કે તને ન ખબર પડે કે હાથ ધ્રુજે ને કદાચ હું પેક બનાવું ને હાથ ધ્રુજતો હોય તો અડધું ઢોળાઈ જાય તો એમાં વાંધો નહીં છે, યાદ શક્તિ વહી જાય તો ખબર કેમ પડે કે માલ ક્યાંથી લાવવો હોય? બોટલ ક્યાંથી લાવી યાદ ન રહે તો પછી ગોતવું ક્યાંથી? બોલ, આવો વિચાર કરીને એક બેન હમણાં એને ઘરવાળા કહેતા હતા, જે દારૂ પીવે એની ઉપર મારી હમદર્દી નથી હોતી, જે દારૂ પીવે એની ઉપર મારી હમદર્દી નથી હોતી. તો એનો ઘરવાળો કે પણ જેને દારૂ મળી જાય એને તારી હમદર્દીને કરવી શું છે? એ કે દારૂ મળી જાય એને તારી હમદર્દીને કાંઈ લેવા દેવા ન હોય. એક ભાઈને મેં કીધું, મેં તમે દારૂ મૂકી દીધો ને, બહુ સારી વાત કરી. મને કે હા હા મૂકી દીધો. મેં કેવી રીતના મૂક્યો? અરે મને કે એની વાત જ જવા દો. મેં કયો તો ખરા કેવી રીતના મૂક્યો, અમારે પ્રોગ્રામમાં કોકને કેવા થાય. અરે મન કે રાતે 2:30 વાગ્યા સુધી મેં મોબાઈલની ફ્લેશ ચાલુ કરીને મોબાઈલ ગોત્યો, પછી ખબર પડી મોબાઈલ તમારા હાથમાં જ હતો. કે પછી તે આપણે દારૂ મૂકી દીધો. આ મોબાઈલ હાથમાં લીધો, ફ્લેશ ચાલુ કરી મોબાઈલ ગોતી આપણે, પછી તો દારૂ જ ન પીવો. હમણાં એક જણો ધોમ પી ગયો અને વોટ્સઅપમાં આમ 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 ચેટિંગ કરતો હતો, એમાં વળી એને હું વિચાર આવ્યો તો વોઇસ પાસવર્ડ ફિટ કરવું છે. તો એ આમ કહીને આમ મોબાઈલની અંદર આમ કહીને આમ વોઇસ પાસવર્ડ હજી ફિટ કરવા ગયો ને પોતાનો, તે બાજુમાંથી કૂતરું ભહીને વયું ગયું અને આને ઓકે દબાઈ દીધું, નશામાં હતો ને. તો પછી હવે લોક ખુલે નહીં, એ અલગ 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 કૂતરાના મોઢા પાસે જઈને કૂતરાને ભા આવે. બોલો, તો કૂતરું ભાવે તો લોક ખોલવો જોઈએ ને. તો બીજે દિવસ સવારે 200 રૂપિયા આપીને લોક ખોલાવ્યો. બોલો.